ગ્રેટર નોઈડામાં સુરતમાં બનેલા તક્ષશિલા કાંડ જેવી ઘટના સામે આવી છે, જેમાં ગર્લ્સ હોસ્ટેલમાં આગ લાગ્યા બાદ વિદ્યાર્થીનીઓએ બીજા માળેથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો, તેનો વિડીયો પણ સામે આવ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો, જેમાં એર કન્ડિશનરમાં આગ લાગ્યા બાદ આખી બિલ્ડિંગ આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ આગથી પોતાનો જીવ બચાવવા માટે ક્લાસરૂમમાં હાજર વિદ્યાર્થીઓએ ઉપરથી કૂદીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં કુલ બાવીસ માસૂમોના જીવ ગયા હતા. ત્યારે હવે ગ્રેટર નોઈડામાં પણ આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ગર્લ્સ હોસ્ટેલમાં આગ લાગ્યા બાદ વિદ્યાર્થીનીઓએ બીજા માળેથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. માહિતી અનુસાર ગ્રેટર નોઈડાના નોલેજ પાર્ક ત્રણ વિસ્તારમાં આવેલી અન્નપૂર્ણા ગર્લ્સ હોસ્ટેલમાં ગુરુવારે સાંજે એસી બ્લાસ્ટ બાદ ભીષણ આગ લાગી ગઈ હતી, જે બાદ હોસ્ટેલમાં હાજર છોકરીઓએ વિદ્યાર્થીનીઓએ બીજા માળેથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો.